તો પોરબંદરના કુતિયાણામાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. જૂનાગઢ પોરબંદર હાઈવે પર પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો, જ્યારે પ્રાંત અધિકારીએ સ્થળની મુલાકાત લીધી હતી. જ્યારે પાણીના સ્તરમાં વધારો થતા રસ્તો હાલ બંધ કરવામાં આવ્યો છે.
હાલ ગઈકાલ મોડી સાંજથી આજ સવાર સુધી જુનાગઢ જિલ્લા તથા પોરબંદર જિલ્લામાં વિગતવાર મોટા પ્રમાણમાં વરસાદ થવાને લીધે માણાવદર જિલ્લાના બાટવા ખારા તથા ઓજત વિયર વગેરેમાં પાણીની આવક થતા ત્યાંથી પાણી છોડતા હાલ ચૌટા ગામ કુતિયાણા તાલુકાનું છે, તેનાથી આગળ જતા જુનાગઢ જિલ્લા અને પોરબંદર જિલ્લાની હદ ઉપર આવેલા બ્રિજ પાસે પાણીએ ઓવરટોપિંગ કરેલું છે.